સાથે હું છું મનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના અપડેટ મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો ભારતીય માર્કેટમાં શાનદાર તેજી જોવા મળી છે. આજે બીજા દિવસે ભારતીય માર્કેટમાં શાનદાર તેજી નોંધાઈ છે. સેન્સેક્સ એક હજાર બસો પોઈન્ટ ઉછળ્યો હોવાના અપડેટ સામે આવી રહ્યા છે. સેન્સેક્સ બારસો પોઈન્ટ ઉછળ્યો છે, જ્યારે કે નિફ્ટી ત્રણસો એંશી પોઈન્ટ ઉચકાયો છે. નિફ્ટી અને સેન્સેક્સ બંનેમાં વધારો જોવા મળી રહ્યો છે. નિફ્ટીની વીકલી એક્સપાયરીમાં ખરીદારી જોવા મળી રહી છે. શેર માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળ્યો છે. નિફ્ટીએ પચીસ હજારની સપાટી કુદાવી છે. શેર માર્કેટમાં સતત બીજા દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ બ્યાસી હજાર પાંચસોને પાર પહોંચ્યું છે. ભારતીય શેર માર્કેટમાં શાનદાર તેજી યથાવત જોવા મળી રહી છે. આજે બીજા દિવસે પણ ભારતીય શેર માર્કેટમાં શાનદાર તેજી જોવા મળી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવના કારણે તેની અસર ભારતીય શેર માર્કેટમાં જોવા મળી હતી, પરંતુ હવે ભારતીય શેર માર્કેટમાં તેજીનો માહોલ. સેન્સેક્સ બારસો પોઈન્ટ ઉછળ્યો, જ્યારે કે નિફ્ટી ત્રણસો એંસી પોઈન્ટ ઉચકાય હોવાના અપડેટ પ્રાપ્ત થઈ રહ્યા છે. નિફ્ટીની વીકલી એક્સપાયરીમાં ખરીદારી જોવા મળી છે. સેન્સેક્સ નિફ્ટી બંનેમાં ઉછાળો નોંધાયો છે. નિફ્ટીએ પચીસ હજારની સપાટી કુદાવી છે, જ્યારે કે સેન્સેક્સ બ્યાસી હજાર પાંચસોને પાર પહોંચ્યું છે. ભારતીય શેરબજારમાં શાનદાર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે બીજા દિવસે પણ ભારતીય શેર માર્કેટમાં શાનદાર તેજી જોવામાં આવી હોય તેવા અપડેટ પ્રાપ્ત થઈ રહ્યા છે. સેન્સેક્સ બારસો પોઈન્ટ ઉછળ્યો હોવાના અપડેટ પ્રાપ્ત થઈ રહ્યા છે. સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં ઉછાળો નોંધાયો છે. નિફ્ટીમાં ત્રણસો ને એંશી પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. તો નિફ્ટીમાં પણ ઉછાળો. ટાટા મોટર્સ અને અદાણી પોર્ટ્સના શેરમાં પણ બે ટકાનો વધારો થયો હોય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચોથા દિવસે શેરબજારમાં તેજી જોવા મળી છે. સેન્સેક્સ પાંચસો પોઈન્ટની તેજી સાથે એક્યાસી હજાર આઠસોના સ્તરે પહોંચ્યો છે. સેન્સેક્સના ત્રીસ શેરોમાં દસ શેરોમાં તેજી જોવા મળી છે. ટાટા મોટર્સ અને અદાણી પોર્ટ્સના અને ટાટા સ્ટીલના શેરોમાં બે ટકાનો વધારો નોંધાયો છે.